કૃપાળુ શ્રી હરિએ ભૂદેવોને બોલાવી અને ભલામણ કરી કે હે ભૂદેવો, લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા થવાની છે. અહીં જે પ્રતિષ્ઠા યજ્ઞ કરો એ મુખ્ય કલ્પથી કરવાનો છે. કોઈ વસ્તુ વગર ચલાવી લેવાનું નથી. સોનાની વસ્તુ જોઈએ તો સોનાની, ચાંદીની જોઈએ ત્યાં ચાંદીની. આ બધા જ વિધિ વિધાનો પ્રમાણે પૂજાપો મંગાવ્યો. વડતાલના લક્ષ્મીનારાયણ દેવના આ પ્રતિષ્ઠા ઉત્સવમાં આચાર્ય પદે હરિશર્મા બ્રાહ્મણ હતા. ઘણા શાસ્ત્રોમાં હરિશંકર લખેલું છે. વ્યક્તિગત એક જ છે. જે વ્યક્તિની કથા આપણે સાંભળેલી, બચપણમાં જન્મજાતે એને ગાંડપણું હતું, પણ સ્વામિનારાયણ ભગવાને વેદ વિદ્યા આપેલી, એ એમનામાં કાયમ રહી. એ મહાન પ્રકાંડ પંડિત ગણાયા. લક્ષ્મીનારાયણ દેવના આ યજ્ઞમાં આચાર્ય પદે એ હતા. વિધિ વિધાન સાથે પ્રતિષ્ઠા યજ્ઞ પૂરો થયો. કારતક સુદ બારસના દિવસે શ્રીજી મહારાજે સૂર્યોદય પછી અડધો પ્રહર એટલે કે 1.5 કલાકે સ્વહસ્તે મધ્ય મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના કરી. લક્ષ્મીનારાયણ દેવની જય જય જયકાર થવા લાગ્યો. વાજિંત્રો વાગવા લાગ્યા. બાજુના મંદિરમાં ધર્મ ભક્તિ સાથે પોતાની મૂર્તિ પધરાવી. મહાપ્રભુએ અમદાવાદમાં જેમ પ્રતાપ બતાવ્યું એ રીતે અહીં પણ ત્રણેય દેરામાં આરતી ઉતારી. ત્રણેય દેરામાં મૂર્તિઓની સામે દ્રષ્ટિ મેળવી અને તેજ તેજ દેખાયું. કારણ કે આ બે મંદિરની આ વિશેષતાઓ એટલા માટે છે કે સ્વામિનારાયણ ભગવાનની એ વખતની ઈચ્છા હતી. અંતર્યામી સર્વેશ્વર મહાપ્રભુએ ધારી જ રાખ્યું હતું કે આ બે મહાધામો અમદાવાદ અને વડતાલ, આ બંને ધામો સંપ્રદાયના પાટનગર અમારે બનાવવાના છે. એક પાટનગરમાં નરનારાયણ દેવ મુખ્ય, બીજા પાટનગરમાં લક્ષ્મીનારાયણ દેવ મુખ્ય. આનું કારણ આપણા સંતોએ શોધીને બહુ સુંદર લખ્યું છે. અમદાવાદનું નામ એ વખતે શ્રીનગર હતું. અમદાવાદનું નામ પુરાણમાં શ્રીનગર છે, ઇતિહાસમાં કર્ણાવતી છે. શ્રીનગર એટલા માટે અમદાવાદનું નામ છે કે અમદાવાદમાં શ્રી એટલે લક્ષ્મીના અવતાર ભદ્રકાળી વસે છે. અમદાવાદની ધરતી એ ભદ્રકાળીની ધરતી છે. લક્ષ્મીજીએ ભદ્રકાળી સ્વરૂપ લઈ અને અમદાવાદમાં આવી પોતાનું આસન જમાવ્યું અને કહ્યું કે એક સમય એવો આવશે કે અહીં આગળ સાક્ષાત પુરુષોત્તમ નારાયણ અહીંની ધરતી ઉપર પધારશે.
અને એ વખતે લક્ષ્મીજીની પ્રેરણાથી આ નગર વસ્યું, માટે શ્રીનગર એવું નામ પડ્યું. વડતાલને સંસ્કૃતમાં વૃતાલય કહેવાય છે. વૃત એટલે તપ, વૃત એટલે નિયમ, વૃત એટલે એકાદશી ઉપવાસ વગેરે. વ્રતાલય એટલે તપનું સ્થાન. અમદાવાદ લક્ષ્મીનું સ્થાન અને વડતાલ તપનું સ્થાન. સ્વામિનારાયણ ભગવાનના પ્રતિમાઓ સ્થાપી. જ્યાં લક્ષ્મી હોય ત્યાં તપ જોડે રાખવું જોઈએ અને જ્યાં તપ હોય ત્યાં લક્ષ્મી આપોઆપ આવે છે. આ સમન્ય કર્યો. તપ અને સંપત્તિનો વડતાલમાં લક્ષ્મી અને શ્રીનગરમાં નરનારાયણ દેવ એટલે તપ. લક્ષ્મી આવે ને જો તપ ભૂલાય તો પણ નિષ્ફળતા. શ્રીહરિએ ભૂદેવોને પુષ્કળ દાન આપ્યા. ત્યાર પછી વિશાળ સભામાં સ્વામિનારાયણ ભગવાને ભક્તજનને આગળ લક્ષ્મીનારાયણ દેવનો ઘણો મહિમા કહ્યો અને અમદાવાદમાં જે કથા કહી એવી જ કથા વડતાલમાં કહી કે ચરોતરના બધા જ ભક્તો પ્રતિ પૂર્ણિમાએ અહીં વડતાલમાં દર્શન કરવા આવશો તો તમને દરરોજ દર્શનનું ફળ મળશે. જે ભક્તો દૂર રહેતા હોય, પ્રતિ પૂર્ણિમાસીએ અહીં ન આવી શકતા હોય તો એવા ભક્તોએ કાર્તિક સુદ બારસના દિવસે વડતાલમાં આવી લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા. આખા વર્ષનું દર્શનનું ફળ મળી જશે. એ ભક્તો અહીંના જે હરિભક્તો છે એ બધા ભક્તો અહીં આવીને જપ, તપ, પાઠ, પૂજા, દાન, ભેટ, ધર્માદો જે કંઈ આપશે એને અક્ષય ફળ મળશે અને તેનું આપેલું બધું જ અમે સ્વીકારીશું. સ્વામિનારાયણ ભગવાન વડતાલમાં થોડા દિવસ રોકાયા. લક્ષ્મીનારાયણ દેવની પૂજા કેમ કરવી, આરાધના, શણગાર, આ બધો જ વિધિ શ્રીજી મહારાજે સૌ ભક્તોને સંભળાવ્યો છે. ત્યાર પછી પ્રભુ થોડો સમય વડતાલમાં રોકાયા. વડોદરા સુધી આ વાતો પહોંચી ગઈ. ત્યાં માણસો કહેવા લાગ્યા કે ભાઈ, દર્શન તો તમે બધે કર્યા હશે, પણ સ્વામિનારાયણ ભગવાનને હમણાં વડતાલમાં જે દેવ પધરાવ્યા છે લક્ષ્મીનારાયણ દેવ, એના દર્શન કરો તો કરો, અદ્ભુત દર્શન છે. તો કેટલાય માણસો વડોદરાથી દર્શન કરવા આવ્યા. કેવા દેવ હશે? મંદિર લક્ષ્મીનારાયણ દેવના તો ઘણા છે, એવું આ એક વધારે. શોભારામ શાસ્ત્રી મહા મોટા પંડિત હતા. વડોદરા વિસ્તારમાં એમની નામના. શોભારામ જે નિર્ણય આપે સર્વને સ્વીકાર્ય હોય. એમને એમ થયું કે ચાલો ત્યારે જોઈએ વડતાલમાં કેવા દર્શન થાય છે. શોભારામ શાસ્ત્રી વડતાલ આવ્યા. મંદિરના પગથિયા ચડ્યા, લક્ષ્મીનારાયણના દર્શન કર્યા અને શાસ્ત્રીજી ખરા ને એટલે તરત જ ચમક્યા. સ્વામિનારાયણ ભગવાને શાસ્ત્ર વિરુદ્ધ દેવોની સ્થાપના કરી છે. આ લક્ષ્મીનારાયણ દેવની સ્થાપનામાં સ્વામિનારાયણ ભગવાને ભૂલ કરી છે. લક્ષ્મીજી નારાયણની ડાબી બાજુ હોવા જોઈએ તો આ જમણી બાજુ છે.
શિષ્ય હોય એ ગુરુની ડાબી બાજુ બેસે, પુત્ર હોય એ પિતાની ડાબી બાજુ બેસે, સેવક હોય એ સ્વામીની ડાબી બાજુ બેસે. એમ લક્ષ્મીજી નારાયણની ડાબી બાજુ બેસે, રાધાજી કૃષ્ણની ડાબી બાજુ બેસે, નરનારાયણ ડાબી બાજુ બેસે. આટલું બધું જગજાહેર છે અને સ્વામિનારાયણ ભગવાન છે, તેમ છતાં આવી ગંભીર ભૂલ. લક્ષ્મીજી નારાયણની જમણી બાજુ. ક્યાં છે સ્વામિનારાયણ ભગવાન? જોબનની મેડી ઉપર અત્યારે બિરાજે છે. મારે કેવું જોઈએ, કારણ કે હું શાસ્ત્રી છું. ત્યાં તો કોઈએ કહ્યું, સ્વામિનારાયણ ભગવાન અહીં પધારે છે. શ્રી હરિ લક્ષ્મીનારાયણના મંદિરમાં પધારીને શોભારામ શાસ્ત્રીને કહે છે, પંડિતજી, અમારું મંદિર કેવું છે? સારું છે ને? મંદિર તો સારું જ હોય ને, કેમ ઢીલું બોલો છો? પ્રભુ માફ કરજો, હું શાસ્ત્રનો જ્ઞાતા છું એટલે મારે કહેવું જોઈએ. આ એક મોટી ભૂલ છે. લક્ષ્મીજી જમણી બાજુ ન હોય. સ્વામિનારાયણ ભગવાન કહે છે, શાસ્ત્રીજી, અમે કદાચ ભૂલ કરીએ, પણ લક્ષ્મીજી પોતે એટલી ભૂલ શા માટે ચલાવી લે છે? એમને ખ્યાલ નથી કે આપણે ક્યાં બેસવું જોઈએ? અને બધાના દેખતા લક્ષ્મીજી જમણી બાજુથી સ્વયં ચાલીને નારાયણની ડાબી બાજુ બેઠા. શાસ્ત્રીજીનું શાસ્ત્રનું જ્ઞાન ઉગડી ગયું. સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં પડ્યા. પ્રભુ, આવું મંદિર, આવા દેવ, આવી સ્થાપના, આવો વિધિ મેં ક્યાંય જોયું નથી, મને માફ કરો. અને શોભારામ શાસ્ત્રી સત્સંગી બન્યા.